ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર થઈ ગઈ છે આજની. અને અમે દિલીપ, જયદીપ અને હું અને આગળ બીજા મિત્રો આવવાના છે. અને કયો જવાના છે કદાચ તમને ખબર જ હશે કે જે Ambaji સેવા કેમ્પનું આયોજનની આપણે વાત કરી હતી કે રક્ષાબંધન પછી અને આઠમ પછી આપણે એનું આયોજન કરવાના છીએ, તો એ માટે જઈએ છીએ. અને ત્યાં લોકેશન સાફ કરવાનું છે. એના સિવાય ત્યાં આપણે બીજું શું આયોજન કરવાનું છે કે જે સાફ સફાઈ કરી અને આજે જે પણ વસ્તુ આપણા કેમ્પની અંદર સેવા આલવાના છીએ એના વિશે બધું નક્કી કરી દેવાના છીએ, કંકુતરી છાપવી બધું. તો આજે અમે જઈ રહ્યા છીએ, તમે પણ બન્યા રહેજો અને જય અંબે કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અહીંથી નીકળતા પહેલાં આપણે ડીઝલ ભરાવી દઈએ ગાડીની અંદર. તો આપણે આવી ગયા છે ભાલક ડીઝલ ભરવા માટે. ડીઝલ ભરાઈએ અને પછી આપણે નીકળીએ.
આપણા એરિયા જ મિત્ર છે જે આપણી અંગત પોલોની અંદર હંગાત હતા, બરોબર, ખાસ મિત્ર છે મારા.
ડીઝલ આપણે ભરાવી દીધું છે. ત્યાંથી પછી ભાલક થઈને ત્રોસવાડ થઈ અને આપણે છાબલિયા થઈ, કૈપુર થઈ અને સુતાઈડીપુરા થઈને આપણે નીકળવાના છીએ. એક મિત્ર છે, એમને આપણે લેવાના છે એટલા માટે. તો હાલ પહોંચ્યા છીએ ત્રોસવાડ. મિત્રો, સુતાઈડીપુરાથી આપણા ભાઈને લઈ લીધા છે, ગાડીમાં પાછળ બેહાર્યા છે, બરોબર, એટલે અંદર ફેસ નહીં બતાવ્યો, એ સીન લેવાના આપણે ભૂલી જાય એટલા માટે. હાલ પહોંચે આપણે તાનારીરી. તમે જોયું જ હશે તાનારીરીને, અમે ઘણી વખત વખત શૂટિંગ કર્યું છે, અઢળક શૂટિંગ કર્યું છે.
આ તો ઘણી જગ્યાએ હોય.
વડનગર પહોંચી ગયા છીએ આપણે. આપણે આવ્યા છીએ વડનગર મુકેશભાઈના ફોકસ સ્ટુડિયોએ, જે નવું બસ સ્ટેશન છે તેની અંદર. તો આપણે કંકુતરી માટે જે વાત કરી હતી મુકેશભાઈને, એટલે એમને કીધું કે તમે મને ફર્મો બતાવો, આપણે ડિઝાઇનિંગ કરીએ પછી વાત કરીએ આગળ.
કંકુતરી માટેની વાત થઈ ગઈ છે કે આપણા જે ફોકસ સ્ટુડિયોની અંદર મળ્યા હતા મુકેશભાઈ, એમને કીધું કે આપણે કંકુતરીનું આયોજન કરીએ. તો મિત્રો જતા હતા પણ બાર એક વાગવા આવ્યો હતો, એટલે લાગ્યું કે જમી લઈએ. મારો ભાઈબંધ સુરેશ કહે કે ભાઈ મને બ્લોગમાં ના લેતો, ભાઈ મને દરવાજો ભૂલથી વાગી ગયો, બરોબર, એમાં જયદીપભાઈનો કોઈ વોક નહીં. થોડું જમી લઈએ અને જમી અને પછી આપણે આગળ નીકળીએ.
આ છે મારો લંગોટીયો મિત્ર.
શું ખાવું છે બોલો? સેવ ટમાટર ચાલશે ને? સેવ ટમાટર લેતા આવો, ત્રણ લેતા આવો અને દહીંના રાયતા અલગ અલગ લેતા આવો. સાત સાત જણા છે, બરોબર? અને પરોઠો.
બરાબર.
ઘડીકમાં હિન્દી બોલવાનું અને ઘડીકમાં ગુજરાતીમાં ઓર્ડર આલવાનો. આ બે મિક્સ બે બે મિક્સ બોલવાનું.
તો તો અંકલ તારે જેવું અપલોડ કરજે. પેલા એમાં તો બોર્ડ આવે નહીં અને કે દાળ ભાત લાડો ભાઈ કહેજો તો પાછું.
બરાબર છે કે આપણે ગુજરાતમાં છીએ ને, એમાં છોકરા બધા ગુજરાતી છે તો હિન્દીમાં ઓર્ડર આલવાનો. ઘણી વખત તમારે એવું થતું છે કે હોટલમાં તમે જતા હશો ને એટલે હિન્દીમાં બોલવા માંડશો. સુરેશભાઈનું એવું કહેવું કે આ રીતે તમે Vlog બનાવશો ને તો તમારો વ્યૂ નહીં આવે, કોમેન્ટો નહીં આવે. તમારા સુરેશભાઈ માટે ખાલી એક તમારી કોમેન્ટ આવશે ને તો હું એમને બીજા દાડા જ બતાવી દે.
ઘેર જવું.
ગુડિયા ગુડિયાને ભાઈ ઘેર જવું છે હવે, કંટાળ્યું, કારણ કે હું Vlog બનાવી બનાવી કરું ને એને ગમતું નહીં.
એને અમુક કોઈ જોતા ના હો હાલ હાલ થોડી વાર.
તો મિત્રો બધા મિત્રો અમે જમી લીધું અને જમીન હવે નીકળીએ છીએ, બરોબર. લોકેશન ઉપર પહોંચી જઈએ. જેસીબી માટે આયોજન કરી નાખ્યું છે, ત્યાં જઈને મુહૂર્ત કરીએ અને ત્યાં જઈને જવા મળીએ. તો ફાઇનલી મિત્રો લોકેશન ઉપર પહોંચી ગયા છે. શ્રીફળ અને અગરબત્તી લાયા છે આપણે મુહૂર્ત કરવા માટે. બધા મિત્રો લોકેશન ઉપર આ જગ્યાએ આપણે કેમ્પનું આયોજન કરવાનું છે. અમારો મિત્ર જેવો આવ્યો તરત જ એનો ફોન આવી ગયો, કોનો આવ્યો ખબર નહીં, ફોન ઉપર લાગી ગયેલો. તમને આ જગ્યા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. મુહૂર્ત કરીએ પણ તમને બતાવીએ.
એ તો વીસ પચીસ નું સ્ટેજ છે.
વીસ પચીસની સ્ટેજ એના ઉપર ડુંગર.
તો બહાર કાઢજો લાઈનર બાઈનર લાગે ને.
મિત્રો ફાઇનલી જેસીબી આવી ગયું છે. અમે સવારના અગિયાર વાગ્યાના વાટ જોઈ રહ્યા હતા કે જેસીબી આવે તો આપણે સાફ સફાઈનું કામ ચાલુ કરીએ, બતાવીએ કે આ જગ્યાએ સાફ કરવાનું છે, બરોબર. ફાઇનલી વાટ જોઈ રહ્યા હતા, હવે આવી ગયું છે. આ જેસીબી સાફ કરી નાખશે જગ્યા અને બેસ્ટ કેમ્પ બને એવું લોકેશન બનાવી દેશે, બરોબર.
Ambaji માનું નામ લઈને શરૂ કરીએ છીએ, બરોબર. જેસીબી પોતાનું કામ કરશે અને અમે એમને સપોર્ટ કરીશું કે કઈ રીતે લેવલ કરવું, શું કરવું, આગું પાછું, ને એની સાથે સાથે નાના મોટા કામ પણ આપણે કરીશું. તો બન્યા રહેજો આ વ્લોગની અંદર. તમે વ્લોગના અધ વચ્ચે તો પહોંચી ગયા છો, હવે અડધો જ vlog બાકી છે, તો ત્યાં સુધી તમે કોમેન્ટ ના કરી હોય તો કોમેન્ટ કરી દેજો. અને આ જે કાર્ય થઈ રહ્યું છે એની અંદર તમને કંઈ સલાહ સૂચન લાગે તો કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. તો મિત્રો, તમને એવું લાગતું હશે કે સેવા કેમ્પ બનાવવાનો છે તો આ જેસીબી અહીંયા ખાડા કેમ કરી રહ્યું છે? તો આપણા ગયા બ્લોગની અંદર વાત કરી હતી કે આ જગ્યા ઉપર મોટા મોટા પથ્થર પડેલા છે. તો આ પથ્થરને આપણે હટાવવા માટે, આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ હટાવવા માટે બહુ ટાઈમ લાગી શકે, એના કરતાં નક્કી કર્યું કે ખાડો કરીએ અને એની અંદર આપણે આ બધા પથ્થર અંદર નાખી દઈએ અને પૂરી નાખીએ, એટલે આપણે જે મોટા પથ્થર હટી જાય તો ઉપર આપણે સમતલ જગ્યા કરી શકાય. ગઈ સાલ આ જગ્યાએ જગ્યા બહુ સારી હતી, પણ આ જે રસ્તો બને છે એના કારણે અહીંયા પથ્થર નાખવામાં આવ્યા હતા, કારણ કે એમને ખ્યાલ ના હોય કે આ જગ્યાએ આ જગ્યાનો આ રીતે પણ ઉપયોગ થતો હોય છે આ રીતે. જોકે વાંધો નહીં, આપણું કામ સેવાનું છે, તો પછી આપણે આ જગ્યાને સાફ કરીએ અને જેસીબીથી આ પથ્થર બધા અંદર આપણે ખાડામાં પૂરી નાખીએ અને એના પછી આપણે જગ્યાને કરીએ સમતલ. મિત્રો, સાફ સફાઈનું કામ ચાલુ, પણ એના વચ્ચે આ મશીન અમે જોયું, બાજુમાં એક રોડ બની રહ્યો છે. તો આ મશીનનું નામ તો અમને ખબર નહીં શું છે, પણ બહુ મહાકાય મશીન લાગ્યું અને જબરજસ્ત લાગ્યું. વિચાર્યું કે વ્લોગની અંદર લઈ લઉં. કોમેન્ટ કરજો કયું મશીન.
સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો, અને આટલા સુધી પહોંચી ગયા છે. તમે જુઓ કે જે એરિયા હતો એને ખુલ્લો કરી નાખ્યો છે, જે વાળ હતી હટાઈ નાખી છે અને હવે જેસીબી હવે ક્લીન કરશે આ બધું એ કાઢીને, અને પછી આપણી કેમ્પ માટેની જગ્યા તૈયાર થઈ જશે. કામકાજ હજુ ચાલુ છે. સવારનું કામ આપણે તમે જુઓ છો વિડીયોની અંદર બતાવી દઈએ છીએ કે સવારથી લઈને અત્યાર સુધી હજી સાફ સફાઈનું ચાલુ છે. તો વિચારો કે કેટલી મહેનત લાગતી છે અંદર. તમામ મિત્રો દ્વારા ખૂબ જ સારો સહયોગ આપવામાં આવે છે. તમે જુઓ તો બધા લોકો મહેનત કરી રહ્યા છે તો કોઈ કરીને ઝડપી કોમ પતે એના માટે રસ્તો બ્લોક કરવાની અંદર એ મદદ કરી છે, રસ્તો બ્લોક કર્યો છે. કેમ છો, મજામાં?
હા, મજા મજા મજા. સેવા કરવા આજે આવ્યા તમે?
હવે જેસીબી પરફેક્ટ સાફ સફાઈ કરી શકશે, કારણ કે રસ્તા ઉપર જેસીબી ફરી શકશે એટલા માટે.
પેલા દિવસ સેવા કરવા આવ્યા છે મેં.
આ પહેલા દિવસે આપણા મિત્રો આવી જશે આપણા આગળ.
જય અંબે, જય અંબે.
જો મિત્રો, અમે પણ ખૂબ જ ઉત્સાહમાં છીએ અને તમે જય અંબે લખીને કોમેન્ટ કરશો ને તો અમને વધારે મજા આવશે. તો કોમેન્ટ કરજો અને તમને કેવો લાગ્યો બ્લોગ એ પણ કહેજો.
લઈ લઉં. અમારા એજાજભાઈ જઈ રહ્યા છે. જેસીબીએ પોતાનું કામ ચાલુ કરી નાખ્યું છે, તમે જુઓ, અને શોર્ટ ટાઈમમાં સાફ સફાઈ પૂરી કરી નાખશે. ફાઇનલી ઘણું ખરું સાફ થઈ ગયું છે. તમે જુઓ કે હવે થોડું જ બાકી છે. આ સાફ સફાઈ થઈ જાય પછી લેવર કરી નાખશું આપણે, સીધું પરફેક્ટ સ્ટેજ બની શકે અને અહીંયા મંડપ બાંધી શકાય. તો ઘણું ખરું કામ પતી ગયું છે. ઘણો ખરો થાક પણ બધાને લાગ્યો, કારણ કે બધા ઊભા પગે છે. ભલે જેસીબી પોતાનું કામ કરતું હોય, પણ બીજા જે અમે સહયોગ આલીએ છીએ, એટલે કે જે પણ નાનું મોટું કામ કરવાનું હોય એની અંદર અમે ઊભા પગે છીએ. તો બધા લોકોનું એવું કેવું થાય છે કે હવે કદાચ થોડું ઝડપી પતી જાય તો આટલે આજે સફાઈનું કામ પતાવી દઈએ અને પછી ફરીથી આવીશું એક બે દિવસ રહીને આપણે મંડપનું કામકાજ લઈને.
આનાથી તું સીધો સીધો જતો રહીશ.
તો મિત્રો, મંડપ અને લાઇટિંગ માટે મળ્યા છીએ અને આયોજન કરીએ છીએ કે કેવું આયોજન કરીશું અને લાઇટિંગ કેવી કરીશું અને સ્ટેજ કેવું બનાવીશું. તો તમે પણ સજેશન આપી શકો છો, કોમેન્ટ કરજો કે કેવું બનાવીએ.
ફાઇનલી આપણું કામ અત્યારે અહીંયા સ્ટોપ કર્યું છે, કારણ કે હોજ વળી ગઈ છે, બધા થાકી ગયા છે અને કાલે સવારે અગિયાર વાગે પાછું આવવાનું છે અને પાછું સફાઈનું કામકાજ કરી અને સમતલ બનાવવાનું છે, બરોબર. તો મિત્રો, આજના બ્લોગનું એન્ડિંગ અહીંયા જ કરીએ છીએ. આજ થાકી ગયા છીએ, બરોબર, બોલવાની હિંમત અત્યારે રહી નહીં, કારણ કે આખા દાડાના ઊભા પગે છીએ એટલા માટે. તો મળીએ નવા બ્લોગની અંદર, ત્યાં સુધી અમારા પેજને અને અમારી આ આઈડીને ફોલો કરી લેજો અને એના સિવાય અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ.